સિક્યુરિટી કોન્ટ્રાક્ટરની હત્યાને મામલે બે આરોપીની બિહારથી ધરપકડ, ઘટનાનો થયો પર્દાફાશ. સુરતના અલથાણ વિસ્તારમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટરની હત્યાને મામલે સમાચાર સામે આવી રહ્યા છે. અલથાણ પોલીસે બિહારના જગદીશપુરમાંથી હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી રિક્ષા ચાલક રાશિદ અંસારી અને મનસુર અંસારીને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ આવતીકાલ સાંજ સુધીમાં સુરત લાવવામાં આવશે. આ બનાવમાં મૃતક ચંદ્રભાન દુબે આરોપી રિક્ષા ચાલક રાશિદ સાથે અલથાણ આવ્યો હતો, જ્યાં સીબી પટેલ ગ્રાઉન્ડ સિક્યુરિટી ગાર્ડને પગારના 20,000 આપ્યા હતા. બાકીના 80,000 તેની પાસે હતા, જે પૈસા આરોપી રાશિદ જોઈ ગયો હતો અને બહાનું કાઢી રાશિદે ચંદ્રભાનને ઉન હયાતનગરના રૂમ પર લઈ ગયો હતો, જ્યાં રાશિદ તેમજ માસિયાઈભાઈ મનસુરે ચંદ્રભાનને માથામાં બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી હતી. લાશના ટુકડા કોથળામાં ભરીને મોપેડ પર મીઠી ખાડી પાસે ફેંકી દીધા હતા અને બંને બિહાર જતા રહ્યા હતા. બંને આરોપીએ કોન્ટ્રાક્ટરના પરિવારને ખંડણી માટે મેસેજ પણ કર્યો હતો.